નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રાંતિજના સીતવાડા નવાપુરામાં પોલીસ અને મહિલાઓ વચ્ચે હોબાળો. જાહેર રસ્તાઓ ઉબડ ખાબડ થતા મહિલાઓને ખેતરમાં જતા મોટી હાલાકી પડી છે, જેથી ભારે કાફલો બંધ કરવા બેરીગેટ લગાવી દીધો અને હિંમતનગર ડિવિઝન કરતા વાહનો હનુમાનજીના મંદિરથી તાજપુર જોઈ કોઈને જોડતા અવરોધક કરાયા હતા. છેલ્લા એક અઠવાડિયાથી વાહનો બંધ હતા. ત્યારબાદ ગ્રામ પંચાયત દ્વારા પ્રાંતિજ એસડીએમને બોલાવી બેઠક યોજાઈ હતી. એસડીએમને ગ્રામજનોએ કહ્યું કે અમે તમારી રજૂઆત આગળ મોકલીશું. ત્યારબાદ પ્રાંતિજ એસડીએમે પંચાયતને પરિપત્ર મોકલ્યો કે જાહેર માર્ગ પર કોઈપણ રીતે બંધ કરી શકાય નહીં. સતત રસ્તા પરનું દબાણ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાવવા પંચાયતને જાણ કરી હતી. માહિતી મુજબ 100થી વધુ ટોળાએ સરકારી જાહેર માર્ગ પર રૂકાવટ કરતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે રાત્રિ સમયે શનિવારે 10 વાગે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ફરિયાદી રાઠોડ રણજીતસિંહ ગુલાબસિંહ અને અન્ય એફઆઈઆર સહકારી કર્મચારી તલાટી પૃથ્વીસિંહ મકવાણાએ અલગ ફરિયાદ નોંધાવી હતી. વધુમાં ગ્રામ પંચાયત સીતવાડાના સરપંચ મિલકતસિંહ રાઠોડ અને તલાટી સદસ્યોની હાજરીમાં બેરિકેડ ખુલ્લો કરાયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.